એ ભુવાજી હવે આડો કેટલી વાર છે?
બોલો બોલો. બસ આ તૈયાર કરી રહ્યો છો, હવે હેડવાનું જ છે.
પછી પાવળિયો શેખ દુબઈ થી આવ્યો છે, નિયમ છે બાર વાગ્યા પછી હુઈ જાય, ખબર છે ને?
હા, તો બધી તૈયારી થઈ ગઈ છે, બસ હવે હેડવાની તૈયારી છે. હેડો એટલી વાર તારી રાહ જોઈને બેઠો હતો. લ્યો પાવળિયા, તલવાર પકડો.
અલ્યા ભુવાજી તલવાર તમારે પકડાય, આમ હું પકડું.
હા લ્યો
હા
પાવળિયા, દોડતી હરથી પકડ દે હો.
અરે મેલો નહીં. ભુવાજી ભટકાણું. ભુવાજી ભટક,
શું છે અલ્યા? અલ્યા ધોતી અટકણ્યું છે ઓય કડામાં. હેડ્યો એવું તાવડો. અરે પણ શું થયું?
મારે નથી આબુ.
એટલે ચમ
ના
શું થયું?
ના બાપા, મારે નથી આબુ. હાલ પકડ્યો તો અહીંયા આવીને બાથી થાય પણ તો.
એટલે તારે જ્યાં અહીંયા બાર વર્ષનો બિછડેલો પ્રેમ હતો ત્યાં બાથો થાય છે બ્રો હેડ.
ભુવાજી એમ નથી કેતો, ભૂત અહીંયા જાગે તો.
પણ ભૂત જગાડવા તો આપણે ના હરા સાધવાના છે એટલે.
પણ મને આવે છે બીક, મારે નથી આબુ.
એટલે પણ તું બિયા મત, મને હનુમાન ચાલીસા આખી મોઢે આવડે.
પણ ભુવાજી ભૂત બેન હશે તો?
મારું વાત તો તારી હાચી, પણ હું એને લખીને પછી બતાવીશ.
પણ ભુવાજી એ અભણ હશે તો?
હું એને દોયડા ધાગા કરીશ, લુગડું નકા અગરબત્તીઓ કરીશ.
પણ તોય કદાચ મુસલમાન હશે તો?
એટલે તું મારા ભેગો આવે છે કે મને બીવરાબા આવે છે? તું તું જા, તું જા ઘરે, હું એકલો જાય, તને નથી જાવો ભેગો. એ ભૂત સાધવા હેડ્યો તો પણ પાવળીએ દગો દીધો છે. ખરે ટણે સાથ જોડીને એકલો મેલ્યો છે. પણ હવે મારા બાબરા તું મને દગો ન દેતો, તને સાધવા મેં કેવડો ને પેંડા લીધા છે. એ બાબરિયા બાબરિયા, ભૂત સાધવા હેડ્યો પણ હવે મને ધોતિયું ધુએ છે. હે બાબરા ભૂત, કાળી ચૌદશ નો મને ભટકાતો નહીં, સાધવા તો હેડ્યો છું.
મને પ્યાડાની ને કેવડાની બાસ આવે.
મને આવે તો છે.
મને આવે જ છે.
મને થોડીક થોડીક આવે છે.
તો મો થોડા ખાતા હું ત્રણ દાડાથી ખાતું નથી, ભૂખ
મને રાવા
તને તો ત્રણ દાડા થયા હે, મને તો ત્રણ વર્ષ થયા નહીં ખાધું.
લાગી છે બહુ.
હું શું
અલ્યા મને રાવા દે, મને પંદર વર્ષથી શીશીમાં ઘાલ્યો તો ઓલ્યો આજ ભૂવો આવ્યો ને એણે મને ઠેહુથી બારો કાઢ્યો. મને રાવા દ્યો, ભૂખ લાગી, પંદર વર્ષ થયો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો. આ થોડોક આપણે આપણી આપણી સમાજમાં છોકરો ગરીબ છે, પંદર વર્ષથી કાંઈ પાડ્યો નથી.
તમે તો આજકાલ ભૂતળીઓ છો, મને રાવા દ્યો.
આ તો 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 જાતો હોય, એને દાવા જો વારા ફરતી વારો.
મારો બાબરો આવ્યો લાગે મારો બ્રો. જય હનુમાન, જય હનુમાન, જય જય ભૂતળા વળ્યા લાગે હવે મારા.
હું કરે હરો મારા બેટા હાથ તો ભટકણી હો.
તમને એક કઈ ખબર જ પડતી નથી, મંદાવા છું.
માર હાટું લેતા આવજો મુખી.
હા, બંકો રગડતો તમે કોઈ નહીં જાય. આ નવી પેઢીનો કોણ છે એવું તે છોકરાને બીવરાવે છે?
જય બજરંગ બલી જય
એટલે તું તો ઈ જ છે જેણે મને મરાયો હતો.
જાગરે રામ
હે ગણી લે, તારા ઘડા ભરવાની તૈયારી છે, યાદ છે તને? અરે માળા કર, લાળા કર, ધોકા સોડ, કંકુ સોડ.
હા,
આ આ તને છોડવાનો થાતો નથી. જેમ સાધના કરવી એમ કરી લે, આજ તને છોડવાનો થાતો નથી.
બાબરિયો આયો લાગે, બાબરિયો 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 બાબરો હવે આયો લાગે છે. આજ બધા ભૂત ભેગા થઈને આયા. બાબરો છે એટલે આયો લાગે છે ભાઈ. હવે નહીં પછી.
આને કેવાય લાયો. આપણું ઉભા રહો. Shut up. એટલે એક મિનિટ, આ શું કરે હેરો તું?
તે તો કીધું શર્ટ હાલ, પણ અમા પાસે શર્ટ નથી, જબ્બો આલુ.
અલ્યા એમ નથી કેતો, શટ અપ એટલે અંગ્રેજી શબ્દ છે કે ચૂપ થઈ ગયો.
અલ્યા ઈ અમન શું ખબર હોય, ચાળી ચાળી વરસ છ ગુજરી છો ને હવે તો
એક મિનિટ, આ તમે બધા આ થેલાના જબલા કેમ પહેર્યા છે?
ચાળી ચાળી વરસ છ ટપકી જોને ઓય ચો લુગડોના થપ્પા મારેલા છે. તું આવ્યું કાલે, અમારે તો ઓય લુગડોય નથી.
અને એમાંય અમારે સાત આઠ વર્ષથી તો હૈયે વાંધો છે.
સાચી વાત.
આપણે આ કણચે વેણવાના બંધ કરો. ગામમાં તમારી ભૂતની આપણી વાતો શું થાય તમને ખબર છે કે ભૂત ભૂત કઈ હોતો જ નથી. પહેલા હતા ને તે ભૂતાથી બીએ મોતરી જાતા, અત્યારે તમારો બાય તમારથી બીયાતો નથી. અને આ તમે ખાવા હારું કરીને મરો છો.
અરે આ મરી ગયા ને તો ચાલી ચાલી વર્ષ છે, કેટલી વાર હતી મારવા.
વરસ છે.
એટલે ઈ ભૂલી ગયો ભાઈ, હું નવો નવો આવ્યો છું ને એટલે મને મરવાનો હમણાં હમણાં તાતો મળ્યો ને એટલે. હવે મારી વાત સાંભળો, આવી રીતે આમ ના થવું હોય ને, આ મારા જેવા ટીઆઈ વીઆઈપી લુગડા પહેરવા હોય ને તમારે, તો મારું કીધું તમારે કરવું પડશે. આદિ કરીને ભૂત સમાજનો હું મુખિયા. બોલો, તમને મંજૂર છે? મંજૂર છે ને?
મંદિર.
તો હવે હું કોઈ એમ કરો અને હું તમને અંગ્રેજી સારી એવી શીખડાઈશ. અને પેલો કહી દઉં, તમને કોઈ એમ પૂછે ને how are you, તો તમારે કહેવાનું બસ મજા મજા, બાકી ખવે ધાર્યું. રેડી? હવે હું કોઈ એમ તમારે કરે જ આવવાનો છે, એટલે આપણો દબદબો કાયમ બન્યો રહેવો પડે. આમ ને આમ આવીને આવી હાડીને તો આપણી ભેટિયાના ચડે ને આમ નિશાન મટી જશે. ધ્યાનથી આપણો તો કોસો પાછો બીવડાવવાનો, એવો બીવડાવવાનો કે બે દાડા ઢીવટો ના હુકાબો પડે.
યાદ રાખવાનું. રેડી? હવે મને તમારા બધાને એકબીજાના સરનામા ને એડ્રેસ ને શું શું ચઈ ચઈ રીતે મર્યા હતા એ બધા એક એક ગણાવો. બોલે તારો પેલો
મન મન શરમ આવે.
તો બોલે
મારો તો ખૂબ ભયંકર છે, આગળ દાવા ગયો આગળ.
તો તો બોલ.
મને બળી શરમ આવે, મને ના ફાવે.
હા તો તો ફેરથી બોલ, પાછો બોલ.
મારે તો એમાં એવું હતું ને કે મારે નાનપણથી હાથવેલી હતી એક, ખૂબ હાથવી હતી મેં.
હા હા
જીવની જેમ રાખતો, નાવા દઉં તો ભેગી લઈને જાતો, ચાહે બારે દઉં તો એને કને ને કને રાખતો, ગાડી લઈને દઉં, છૂટું કર લઈને દઉં તો ભેગી ને ભેગી રાખતો.
હા હા
પણ છે ને હું ખાવા બેઠો ને એટલે ખોળામાં લઈને બેઠો હતો, એટલે એનું ભોડું છે ને આમ હતું, એટલે હે ને ભૂલ તો ઘોડો દબાઈ ગયો ને બંદૂકનો, તે છે ને ખીસ્યું આમ દઈને ફૂટી ને તો અહીંથી ને આને હારી જી.
હા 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 ઘોડો શાનો? હા હા નેક્સ્ટ તારો બોલ.
મારી તો એટલી ભયંકર છે, એટલી ભયંકર છે ને ભાઈ, કે હું સટાટિંગ અહીંયાથી કરવા દઉં કે નહીં તો એવામાં મારે હતા પાંચ કપાતર છોકરા.
હા હા ઓહો
એ પાંચ એટલા કપાતર એટલે વાત જ મેલો ભાઈ.
હા
હા ને એમાં મેં મારા પાડોશીને કીધું તું, મેં તો મારા પાંચ તને આલો, તારો મને એક આલરો.
હા હા
મારા બેટા ના પાડી દીધી ચોખી.
હા અને નકા જો કદાચ તારો પાડોશી માની ગયો હોત તો આજ તારો પાડોશી આવ્યો હોત ને તું તાર પાડોશીની જગ્યાએ એવા કપાતા.
હા એ ટપકી ગયો એટલે એટલે હજી બારા એમાં કેવું છું ખબર, હું અહીંયાથી એટલો કંટાળ્યો એટલો કંટાળ્યો ને ભાઈ, તે મેં તો દવા પીધી, એવો વારો આવી ગયો.
હા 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 હા
એટલે દવા પીધી એવા જ મારા બેટા કપાતર છોકરા મારી કન જ ઊભા હતા.
હા
અને મેં ભગવાને એક જ સવાલ કર્યો હતો કે હાલકો જન્મ હાલે ને તો મોણોનો ના હાલતો, અને આવા કપાતર છોકરાનો બાપનો ધરાય નહીં.
હા હા જરાય નહીં.
અને એમાં મેં કીધું કે મોણોનો ના હાલતો, હુડરાનો હાલતો રહો, બાકી મોણોનો ના હાલતો ના હાલતો ના હાલતો,
હા અને એમાંય પાંચ છોકરાનો બાપ બનીને તો કોઈ જ નહીં.
ના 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 જરાય નહીં.
અને પાસે હા હા
ઈ છોકરા અપડી જાય. અને પછી ભાઈ આપણે રાજી ખુશી ટપકી જાય, ઉપર જા, હા ઉપર જા ઉપર જા.
બરાબર, એ તો દવા પીધી હતી ને. હા હા
એટલે ભગવાનને વાત રાખવી હતી તો મને ભૂડરું જ બનાવ્યું અને બનાવ્યું એનો ભાઈ મને કોઈ વાંધો નહીં.
હા તો
ઉપાધિ ઈ વાતની કે એના સીધે મારા જે પોંચ ઓલા કપાતર રહેતા હતા ને અહીંયા જ ટપજો.
હા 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 લે
અને એવા મેં તો હવાના દેશું તાર એક ભણો તો હમો ક્ષેત્રમાં મારો મોટો છોકરો કોમ કરતો, મોટો મારા મોટા છોકરાને ઓળખવાનો જ ને, અને એની નજર પડી મારા ઉપર.
હા હોવે. આહાહાહા.
અને એમાં પાછો મને ઈ ઓળખી ગયો શીખર ચી રીતે મને લાગે છે કે નહીં,
આ અણહાર અણહાર ઉપરથી વળશો હોય છે.
હા એ અણાહાર ઉપર ઓળખી ગયો, થોડા થોડા આવતા હતા.
હા હા હા
એટલે પછી મારા બેટે એને જ ફોન કરીને બોલાય યાર ઓલા
એક મિનિટ, થોડા થોડા અણહાર નહીં, એટલે અત્યારે ભોંડ દેવો લાગે છે કે નહીં? અણ એ પાછે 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 ઉપર છે.
બોર્ડે બોર્ડ મસ્ત. હવે એમાં પાછો ઈ છોકરો ઓળખી ગયો તો કર્યા પા ઓલા ચારે ચાર ફોન ફોન કરીને બોલાય યાર.
હા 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 ઓહ
એક હવે થાળીયું લઈને આવે, એક બંદૂક લઈને આવે, એક બાવળિયું હરુડિયું લઈને આવે, એવા એવા ચારે ચાર હથિયાર લઈને પડ્યા લારે.
હા આહા આહા અરે અરે અરે,
હવાના ઉઠતા મંડ્યા તા ધોડાબા હમી અને ફેટ એટલે મોઢામાંથી ઘૂ ગયા હમી હોલ ઉતી ધોડાયો ને એમાં ઈ તો સીધી મળી ને એક દાડી એમાં પેસી ગયો હતો.
તો તમારા ફેટ કાઢ્યા પરા. હા આય હે તો તો તું બસી ગયો.
પછી બેટા ગોત્યો દડ્યો નહીં, બસી ગયો નહીં.
હા હા
વાત તો હભળ એટલે હું હવાના પાસે ઉઠ્યો, જેવો આમ આળા મેળી ગણાય એવો જ મારો બેટો મારો મોટો છોકરો અહીંયા આવીને ડબલી દવા બેઠો.
હા હા આ લે લે પછી
પછી શું આળા મેળી એટલે ખરખડાટ તો થોડોક થવાનો, એની નજર પડી મારા ઉપર.
હા એ આ
અહીંયા ઓલો ડબલું છૂટમણો નોશી અને છ મારી લારે.
હા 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 હા
હવે ખબર નહીં મારો બેટો ચયો કોન્ટેક્ટ કર્યો હશે.
હા
ચારે ચાર મારા બેટા હોમાં આવે હોમાં આવે આમ દોડતા લાકડી ને ધોકાન બંદૂખાન બીજી લઈને હે થોડાયો હે થોડાયો.
અરે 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 અરે
હવે હું તો હતો ભાઈ ભૂચો જન્મ તારથી મેં તો કોઈ ખાધું નહીં.
ના
ભૂચો હતો ભમણ આયા હું અટકીને પડ્યો હતો.
હા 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 હા
પડ્યો કે નહીં મારે બીચે ઓલે આવડો ઘોડો આમ સડાવી નડી.
હા નેક્સ્ટ.
મારી બહુ મોટી પ્રેમ કહાની.
હમ
હું એને બહુ પ્રેમ કરતો હતો, એ મને બહુ પ્રેમ કરતી હતી.
હમ હમ બરાબર.
અને એવામાં આઈફોન અગિયાર લોન્ચ થયો,
હા હા હા
તો મને કે મારે આઈફોન લેવો.
હા
તો મને તો મારી પાસે તો પૈસા હતા નહીં.
અચ્છા, તો એ આઈફોન હારું કરીને બ્રેકઅપ કર્યું પૂરો તો?
ના, મને દવાખાનામાં લઈ ગઈ. મને કે તમે કિડની કાઢો અને કે પીસીમાં આઈફોન લાવી દો.
હા અચ્છા, તો તમારી કિડની કાઢી એમાં તમે ઉલડી ગયા તો?
ના, આઈફોન લાવી દીધો, બીજે દાડે આઈફોન ફૂટી ગયો.
હમ હા એટલે પછી?
પછી શું, પછી મને પાછો વળી દવાખાને લઈ ગઈ.
હા ફેર દવાખાને?
હોય બીજી કિડની કાઢવા.
હા પછી? અચ્છા, તો બીજી કિડની કાઢી એમાં તમે મરી ગયા?
બીજી કિડની કાઢી હોત તો તો ના મરોત, ફેફડો એ દીવી લોત.
હા હા
પણ ડોક્ટરને આવ્યો જાનુનો ફોન, ઈ પડ્યો પરો ફોનમાં, મારી કિડની કાઢવાને બદલે દિલ કાઢી નો છું.
હા હા તો આ રીતે શરમનાયક વાત થઈ જાય, મોટો મર્યો છે.
આમ વાત થઈ.
નેક્સ્ટ.
નેક્સ્ટ કોઈ નથી. હવે તું જ તારી હારે શું થયું તું?
<laughs> મારે તો ભાઈ પહેલી તો તમને હું વાત કરું, મારી કહાની થોડીક એવી છે કે ઓલો ભૂવો બેઠો કે નહીં, મને મારનાર ઈર્યો જ છે.
હા હા, ઈ કેવી રીતે?
હવે એમાં એમ હતું, હું પહેલા છે ને ભૂવો હતો, આમ તો આદિ અનાદિથી મારો ભૂત જ્ઞાતિથી સંબંધ ખૂબ સારા છે અમારે.
હા હા હા
મારા કીધા વગર ભૂત છે કોઈ દી હવળો પગ ના મેલે પરો.
હા હા હા,
હા કદાચ ઠીક છે કે આડાવળો ચાહે પેશાબ પાણી કરવા જાવું હોય તો હવળા પગે હેડ્યું છે, એ હવળા પગે તો ના હેડે પાછો, ઈ ગેરંટી.
ઓહો,
પછી એમાં એવું જ થયું કે મારો જે સામાજિક ભૂત હતો, મારી ઓળખાણ વાળો, ઈ ભૂત આ ભુવાના કસ્ટમરને થઈને વળગ્યું.
હા હા, અચ્છા,
હવે અમારા બાપડા ભૂતનો ખાલી વાંક એટલો કે એક તો એને થઈને વળગ્યો, આન કેવડો ને પેંડા મજા, આ કાંઈ આપણો વાંક કહેવાય?
હા, અચ્છા. ના કેવરે, આપણો તો ભૂતનો વ્યવહાર છે.
પછી એણે છે ને ઈ ભૂતને શીશીમાં પૂર્યું, મારું ભૂત અંદર રાતો સોળ થઈ ગયું.
હા, અચ્છા, પછી?
પછી આ ભુવાને ખબર પડી, એટલે એ ભુવે મને ચેલેન્જ માર્યો, મને કે હું તારાથી તો વેર વાળીને જ રહીશ.
હા હા,
મેં કહ્યું તો તું તાર હું હરો પડદે, ભૂત જ્ઞાતિથી મારા હારામ હારા સંબંધો છે, હું શું કામ બીયું ભાઈ?
પછી ઈ ભુવાને મારા બેટાને આમ તો હતા ને તો મારા કરતા મોટા મોટા ચેક હતા હો. મોટો જન આવે ને ઈ જનથી એને કોન્ટેક હતો.
ઓય
એને મારા બેટે મારા ગ્રાહક હતો કે નહીં, ઈ મારા ગ્રાહકમાં જન કાઢી દીધો.
ઓય બરોબર.
હવે ભાઈ મેં મારી શક્તિ લગાડી થોડીક, પચીસ ટકા મેં એને લૂલો કરી નાખ્યો ને પચાસ ટકા લંગડો કરી નાખ્યો, પચીસ ટકા એના તાકાત વધી હતી.
હા હા. પછી
તો પછી મેં એ જનને છે ને આમ શીશીમ ઘાલ્યો ને મારા બેટાના પગ બહાર આવે.
હા. ઓહો.
ભાઈ પછી મેં આ ડગલી આમ કરીને આમ મારીને મારો બેટો રાડ્યું પાડવા માંડ્યો.
ઓહો.
મેં કીધું ભાઈ મારો હાથમાં દયાળુ છે.
હા હા
મેં ઈ જનની ડગલી બારી કાઢી અને ઈ શીશીમાંથી લઈ આન ઓલો રબડીયો પાણીનો ખબર બિસ્લરીનો બાટલો આવે એમાં નાખ્યો.
હા હા. અચ્છા, હા હા હા.
તે અહીંયાથી સીધો ભોંય પડ્યો.
હા.
તે અંદરથી ટવકો પાડીને મને કે thank you.
ઓહો.
મેં કર્યો ઢકણો બંધ, આને મો આ મોહણીએ મારી મેલી ગયો.
હા. અરે.
હવે વાત એમ બની કે ઈ જ રાતે મારો બેટો કોક મરી ગયો.
હા. અરે.
હવે ઈ બળ્યો કે નહીં એનો તાપ પડ્યો બિસ્લરીના બાટલાને, તે બાટલો રાબડા દેવો થઈને અંદર શેરો પડી ગયો.
હા હા હા. ઓહ.
મારો બેટો જીન ઠેકડો મારીને બારો નેરી ગયો. આ વાતની મને ખબર નહીં, બરાબર.
ઓહો.
પછી મો જે ચાર રસ્તે આડો ને ઈ આ જનને મારા બેટાને ખબર.
હા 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 હા
તે મો એક દી બોલેરો લઈ અન હું અહીંયા કંથી નેરે મારો બેટો સડી ગયો ગાડીમાં.
હા. પછી
પછી મેં મારો બેટો સપલામાંથી પગ ઓછો કરો, સપલો ઓટોમેટિક દબાય અને કોટો ભમી ત્રણ આટા ફેરી ખોચાળી થયો.
હા. અરે. તૂટી ગયો હશે ને?
આના ઓલો જીન જીન હતો ને એટલે હા એને પમેતો પાસ મારા બેટે હા હાથે રેતન મોટી કેનલમાં જઈને આમ કરી આમ કર્યું.
હા હા, એના બહુ તાકાત. પછી
પછી હું તમારી સામે બેઠો ને
પોચી ગુજરી ગયા આપણી જેમ.
સાચી વાત.
હવે સાંભળો, આપણે બધા મિત્ર ને ભાઈ થઈ જાય.
હા. હોય,
અને હવે મો કોને એમ આપણે કરવાનો, તમારે મને સાથ હાલવાનો છે, બરાબર. જે ઉલો બેઠો ને ભૂવો એને એવો ઢીવટો ભેનો કરાવવાનો છે કે હાથ પેઢી સુધી હુકાબો ના પડે, મારી લાખવાનો થાય છે અને આયકન બેઠો હોવો પડે.
પણ એના પાસે તલવાર છે.
એની પાસે તલવાર છે એમ તો મારી પાસે તલવાર છે.
હોય.
સમજો
આખી આખી ખુશી નો હેડો.
હેડો ટાળી ગયો આનો જીવતો રે પગમાં તલવાર લાગે પગમાં.
આયા લાગે બાબરા બાબરા.
બાબરો નહીં આખો સમાજ આવ્યો આશો ખોલ.